તો મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ નવા ગટકા ગામ વાડી વિસ્તાર. હવે એક આ જે પાણા છે, પાણા દેખાય છે, પાણાની અંદર સાપ છે. આપણે ભાઈ હારે વાત કરીએ કે અમને રેસ્ક્યુ માટે શા માટે કોલ કરવામાં આવ્યો. તો ભાઈ, પહેલા તો તમારું પૂરું નામ બતાવો અને પછી સાપને રેસ્ક્યુ કરવા માટે શા માટે અમને કોલ કર્યો તે જણાવો.
મારું નામ ભીખુભાઈ બાબુભાઈ કછટિયા, રહેવાનું નવા ગટકા.
હા હા.
ને આજ 5 દિવસથી આ કાયમ દરરોજ બે બે વખત જોવા મળે.
હા.
આજે સવારે મળ્યો તો, અત્યારે વાં મળ્યો તો, એટલે મેં તમને કોલ કર્યો કે રેસ્ક્યુ કરી જાવ ને તો અમને બીક ઓછી લાગે કાયમને માટે.
હા. હા. હા.
તો
સાપ છે એ કેટલા દિવસથી અહીંયા દેખાય છે?
6-7 દી થયા.
એટલે તમે આને નીકાળવા માટે પ્રયત્ન કર્યો, ટ્રાય કરી, પણ શું થાય છે?
હા, નથી જાતો, એટલામાં જ રહીએ છે.
હા, બરોબર છે.
એટલા માટે તમે અત્યારે અહીંયા જ છે, આ પારો છે ને એમાં.
હવે સાપ અત્યારે ક્યાં છે? બરોબર છે. તો મિત્રો, જે આ પારો છે અને પાણા છે, પાણાની અંદર સાપ છે.
જો સામે.
હવે આપણે જોઈએ કે કયો સાપ છે અને પછી એનું સહી સલામત રેસ્ક્યુ કરશું. તો ચાલો.
એ
તો મિત્રો, અત્યારે પેલી બાજુ છે, પણ અહીંયા આપણે છે ને એટલો ગેપ મારી દઈએ, કેમ કે પછી સાપ છે એની બાજુમાં જઈને આપણે ઉખેરીએ તો એ સાપ આ બાજુ આમ ટપી જાય. એટલે પહેલા તો આપણે અહીંયા ગેપ મારી દઈશું કે સાપ છે એ પેલી બાજુ આમ ટપી ન શકે, અને પછી આપણે સાપની બાજુમાં છે ત્યાં ખોલશું.
કોદારી ને
અત્યારે અહીંયા ગેપ મારીએ છીએ, કેમ કે સાપ જો વાં આપણે એને ટચ કરીએ અને આમથી આમ ટપે તો પછી આપણે સાપને અહીંથી તુરંત પકડવા થાય એટલા માટે. હવે છે અને જ્યાં હતો જે જગ્યાએ ત્યાં અહીંયા
ત્યાં તો પછી
ઓલી બાજુ જે ગેપ છે ને એને ભાઈ ધ્યાન રાખજો, ગમે એમ ટપે ને તો. તો ઘણી બધી મહેનત પછી દોસ્તો અહીંથી વાં સુધી પેલા ઘણા બધા પાણા છે ઉખેરી નાખ્યા. સાપ પાણાની અંદર કઈ બાજુ જાય ને એનું કઈ નક્કી જ ન કહેવાય. એટલે કે હવે સાપ છે એ ફાઇનલી આપણે જોવામાં આવી ગયો છે કે અહીંયા જ છે, ને હજુ સુધી આપણે સાપને નથી જોયો કે કયો સાપ છે. અહીંયા હલબલ થતું હતું એટલે આપણે ખબર પડી ગઈ છે કે સાપ અહીંયા એટલા વારામાં જ છે. જો દોસ્તો, સાપ ફાઇનલી મળી ગયો છે. જો દોસ્તો, સાપ એકદમ ડેન્જર અને ખતરનાક સ્પેક્ટિકલ કોબરા સાપ છે. જો દોસ્તો, કોબરા સાપ એટલે ઝેરી સાપ આવે છે અને એનાથી આપણે બને એટલું એના મોઢાને આપણાથી દૂર જ રાખવાનું, એનાથી દૂરી બનાવીને રહેવાનું. જો કેમ કે કોબરા સાપ ઝેરી સાપ આવે છે. આનું ગુજરાતી નામ છે નાગ સાપ, ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબરા અને આનું સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. અને આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે.
જો મિત્રો, હવે એવી ઘણી બધી એવી કોમેન્ટ હોય છે કે ભાઈ આપણે સાપ છે એને કઈ રીતે ઓળખી શકીએ? તો દોસ્તો, કોબરા સાપ હોય ને ફન ઉઠાવે તો સમજી લેવાનું કે કોબરા સાપ છે. થોડોક બ્લેક કલરમાં અને લાલ કલરમાં દેખાતો હોય તો સમજી જવાનું કે કોબરા સાપ છે. અને ફન ઉઠાવે એટલે એની પાછળ ત્રિશુલ જેવું યુ આકારનું નિશાન હોય છે. એક કોબરા સાપ જ એવો સાપ છે કે ફન ઉઠાવી શકે છે, બીજા એક સાપ છે એ ફન નથી ઉઠાવી શકતા. જુઓ, અને એના શરીર ઉપરની જે આ પેટર્ન છે, ભાઈ ઝૂમ કરીને બતાવી દો થોડું. જુઓ કે એની આ પેટર્ન છે એ મોઢાનો આકાર કંઈક આવો હોય છે અને આ પેટર્ન છે જે શરીરની એ કંઈક આવી રીતે નકશી હોય છે એની. જુઓ, આ રીતે તમે સાપને ઓળખી શકો છો.
નરેન્દ્રભાઈ, કોબરા કહેવાય, અસલ કોબરા?
હા, અને સ્પેક્ટિકલ કોબરા, ગુજરાતી નામ છે નાગ. હા, આપણે બધા આને ત્રિશુલ વાળા સાપ તરીકે ઓળખે છે, એટલે કે અસલ સાપ તરીકે. આનું નામ છે કોબરા અને ગુજરાતી નામ છે નાગ સાપ. પાછળ આ ત્રિશુલ જેવું દેખાય ને યુ આકાર, એટલે બધા લોકો એને અસલ કહે અને ત્રિશુલ વાળો સાપ કહે એમ. જે આ શિવ ભગવાનની મૂર્તિની માથે હોય ને જેના ગળામાં, એ સાપ આ. જો દોસ્તો, એનું ફોન તે અત્યારે એનું ફોન નથી ખોલતો, પણ જ્યારે ગુસ્સો આવી જાય અને એ ખારો થઈ જાય છે ને ત્યારે એનું ફોન ઉઠાવી અને સામેવાળા વ્યક્તિને ડરાવવાનું કરે છે. અત્યારે એકદમ શાંત સ્વભાવમાં છે, એકદમ ઠંડો છે, એટલે એનું ફોન ખોલી રહ્યો નથી. ના ના ના, જો લઈ લ્યો ભાઈ, ઢાંકણું એ બાજુમાં રાખી દો ભાઈ, ઢાંકણું આપી દો. દોસ્તો, અત્યારે જમીન છે એ ઠંડી છે અને ભીની છે, એટલે કોઈ બી સાપ હોય એને ઉનાળામાં ફૂલ તડકાના ટાઈમે, બપોરના ટાઈમે ક્યારેય એને જમીન ઉપર કે જ્યાં ગરમ જગ્યા હોય એની ઉપર નહીં રાખો, કોઈ બી ઠંડી જગ્યા હોય એની ઉપર રાખો. આ રીતે જમીન એકદમ ગરમ હોય અને સાપ એની ઉપર રહે એટલે પછી ઘણી વખતે મરી બી જતા હોય છે. કે અહીંયા પાછળ આ જે યુ જેવું છે, આપણે અહીંયા ત્રિશુલ વાળો સાપ કહીએ છે, પણ આ યુ છે એનું સ્પેક્ટિકલનું નિશાન છે, એની ઓળખ છે. જો ઘણા વાદી લોકો હોય છે એને બીન ઉપર આ રીતે નચવતા હોય છે અને આ બીન છે એ ચારે બાજુ ઘુમાવે એટલે સાપ પણ એના તરફ ઘૂમે છે. પણ મિત્રો, એ બીન ઉપર કે એને સંભળાતું નથી, પણ એને જે બાજુ ખતરો મહેસૂસ થતો હોય છે એ બાજુ એનું ફન છે આવી રીતે એમ ઘુમાવે છે. ચાલો આપણે એને બહેણીની અંદર પૂરી દઈશું અને પછી આપણે એને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું.
ભાઈ સાપ છે એને પગ હોય કે આપણી જેમ એ કેવી રીતે હાલતા હોય છે એમ. તો આજે હું તમને બધાને બતાવું કે ભાઈ સાપ છે એ એના પગ હોય છે કે પછી કેના ઉપર હાલે છે. તો જુઓ કે એની પહેલા તો આ ઓળખ છે, આ નકશી આવી રીતે દેખાય છે, જ્યાં પાંદડી પાંદડી જેવી અને લાલ કલર જેવો બ્લેક જેવો દેખાય એની ઓળખ છે.
હા
અને પછી આ છે જે શરીરમાં જે આકા આકા દેખાય છે, આના પગ છે.
હા, પગ છે, બરોબર.
આ જ્યારે જમીન ઉપર હાલે ને ત્યારે આમ બેસાડીને હાલે એમ, કે બર કરે એટલે એમાં ખૂંચી જાય, ખૂંચીને પછી એના ઉપર હાલતા હોય.
હા, બસ. હમ.
આપણે કેમ આજે આ પગ છે એમ જ આ જે નકશી છે, હા, એ નકશી છે એના પગ છે.
હા, હા, એને હાથ હોય, ઓલા કાન હોય ના હોય. ચક્ષુ.
ના, એને કાન ના હોય પણ એ જમીનના ધબકારા ઉપર સાંભળી શકે એમ.
હા, એટલે ચક્ષુ શ્રવા ઓલું આ કહીએ ને, એટલે મને આ.
હા હા, નહીં આપણે આમ કે અવાજ કરીએ કે કઈ ખખડાટ કરીએ તો ના સાંભળે એમ, કે કહેવાય નો તમે ઘા કે કરો કે એની રેન્જ મુજબ કોઈ પગ દ્યો કે પછી કાકરીનો ઘા કરો તો પછી એને ખબર પડી જાય કે આપણી રેન્જ મુજબ કોઈ બી માણસ છે કે કાંઈ પણ છે એમ.
હા, એટલે કહું. હા હા હા, ગમે ખખડાટ થાય એટલે ખબર પડી.
હા, ખબર પડી જાય. અને બીજું એક એ કે આપણે કેમ સુગંધથી ખબર પડી જાય કે વાં ઓલું ખાવાનું બને છે કે આ વસ્તુ બને છે.
હા, એ સ્માઈલ આવી જાય.
હા, આને પછી જે આપણે નાકથી ખબર પડે એમ આને એના જીભ છે એ બારે ઘણીએ ઘણીએ કાઢી રાખે અને એનાથી ખબર પડી જાય કે મારો અહીંયા શિકાર ઉંદેડો છે, ડેટકો છે, એટલી રેન્જ મુજબ છે એના જીભ છે એ ખબર પડી જાય એમ.
હા, હા, સીંડા તો કેમ હવા માટે.
આ જે બધા સીંડા છે એના ઓક્સિજન માટે એના સીંડા છે કે એને હવા મળી રહી એમ.
હા, એને મતલબ થઈ.
સાપનું રેસ્ક્યુ થઈ ગયું છે, તમે શું કહેશો?
નરેન્દ્રભાઈ, આ ખૂબ સારું કામ કર્યું. આજ 8 દિવસથી આ અમે જઈ આવીને 2 વખત જોવા મળતો.
હા હા
આ સાપના હિસાબે છોકરાઓ કે અમે ગમે 2 વખત જોતા તો ડરનો માહોલ રહેતો.
હા
તમે રેસ્ક્યુ કર્યો ને એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
હા
તમને આ ડર ટૂંકમાં ખતમ થયો કે આ ડરનો માહોલ જે રહેતો ને એ ટૂંકમાં ડર નીકળી ગયો.
હા હા, ડર ના છે, નીકળી ગયો.
એટલે એ તમારું કામ અમને ગમ્યું.
હા, આ ઘણા લોકો એમ કહેતા કે ભાઈ સાપ પકડવાનું કામ ન કરવું જોઈએ, જોખમી કામ છે અને લોકો તો એની રીતે ગમે એડજસ્ટ કરી લે, પણ તમારે આવું શું કરવાની જરૂર છે? ખરેખર આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
નરેન્દ્રભાઈ, આ આપણા વિસ્તારમાં તમે સૌથી અમે કોલ કર્યો બરોબર, અત્યારે તમે હવે ના હોય તો તો એના મારે ફરી બીકનો ડરનો માહોલ એમને એમ રહીએ ને કાં એને મારી તો થાય ને એ આપણે બધું ઓલું થાય એથી જીવ મરાય નહીં.
હા હા હા, જીવ કોઈ દી મરાય નહીં.
એટલે જ તમને કોલ કર્યો. અહીંયા બાજુમાં હતા તે તમને કોલ કર્યો.
હા હા,
આ તમે કામ કરો એ બહુ સારું છે એમ.
ચાલો, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો જો કે ભાઈએ શું કીધું કે ભાઈ આપણે આવી રીતે અમે રેસ્ક્યુ કરી શકીએ છીએ તો એક પબ્લિક છે એનું ટેન્શન દૂર થાય છે. જો અમે આવી રીતે રેસ્ક્યુ કરવા ના આવતા હોત તો સાપનો માહોલ, ભયનો માહોલ છે એમને એમ કાયમી માટે બન્યો રહે. અને જો કોઈ બી લોકો સાપને મારે નહીં, કેમ કે અત્યારે બધા લોકો જીવ પ્રેમી હોય છે, બિચારા મારી બી ન કે મારાય જ નહીં, કોઈ બી સમયે સાપને મારવો જ ના જોઈએ.
હા,
પણ જો ઘણા લોકો હોય છે એને મારી નાખતા હોય, પણ સાપને મારવો ના જોઈએ. હવે રહેણાંકની આજુબાજુ આવી જાય છે, કાયમી માટે નડતર થતું હોય એટલે પછી ઘણા લોકો છે સાપને મારી નાખે છે.
ચક્ષુ.
પણ અમારા જેવા લોકોની સ્નેકમેનના હોવાના લીધે ઘણા બધા સાપોના જીવ બચે છે ને ઘણા બધા પબ્લિકનું ટેન્શન દૂર થાય છે. એટલા માટે અમે આવા જીવ બચાવવાનું કામ કરી રહ્યા છીએ.